મસ્તક વંદન કરું છું. પણ જે ખોટું કરે છે અને ખોટા રીતે લોકોને હેરાન કરવા આવશે એ મારો દુશ્મન છે. એટલે આજે મારો આઠમો દિવસ છે. હું આ અત્યારે આવ્યો છું, કોઈ વ્યક્તિગત આપણે કોઈને ટાર્ગેટ નથી કરતા. આપણે તો મોરે મોરો ઉપર જ મારવો છે, એટલે હું કામ મારવું? ઉપર વાળાને કે આવી જ જાઓ, જિલ્લા વાળા અને ગુજરાત વાળાને કે આવી જ જાઓ દળકટક લઈને. આપણે હેઠે કોઈ હારે વાંધો નથી. હેઠે વાળાને તો દબાવે છે એટલે એને તો વળી બતાવવા હાટું કરવું પડતું હોય કદાચ, પણ એ હેઠે વાળાને હું મારા મારું હૃદય ખોલીને કહું છું, આવકારું છું. તમે કદાચ ખોલીને ન કરી શકતા હોય તો કાંઈ નહીં, બેકઅપમાં સપોર્ટ કરો. ઘણા ભાજપના નેતા બેકઅપમાં સપોર્ટ કરી રહ્યા છે. કારણ કે
નમસ્કાર મિત્રો, Kisan Sandesh ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયો છે તે ખાસ છેલ્લે સુધી જોવાનો આગ્રહ કરું છું, કારણ કે આમ આદમી પાર્ટીના નેતા અને જે ખેડૂતોની હર હંમેશ લડાઈ લડતા આવે છે તેવા પ્રવીણ રામને આજે આપણે સાંભળવા જોઈએ. મિત્રો, આ વિડીયો દરેક ખેડૂત મિત્રો સુધી ખાસ શેર કરજો, કારણ કે પ્રવીણ રામ છે તે અત્યારે ઘેડ વિસ્તારની અંદર પદયાત્રા કરી રહ્યા છે. મિત્રો, ઘેડ વિસ્તારની અંદર પાણી ભરાવાથી લઈને અનેકો પ્રશ્ન વારંવાર દર વર્ષે બનતા આવે છે અને આ પ્રશ્ન છે મિત્રો ઘણા વર્ષો જૂનો છે. તે પ્રશ્નને લઈને આજે પ્રવીણ રામે ખેડૂતોની સાથે રહીને અવાજ ઉઠાવ્યો છે. મિત્રો, આ સભાની અંદર જે પ્રવીણ રામે ભાષણ કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીના લોકોને ચેલેન્જો કરી છે તે ખૂબ જ સાંભળવા જેવી છે. મિત્રો, એક પણ નેતા ભારતીય જનતા પાર્ટીનો પ્રવીણ રામની ચેલેન્જ સ્વીકારે કે નહીં તે હવે આપણે જોવાનું રહ્યું છે. મિત્રો, આ વિડીયો તમે ખાસ છેલ્લે સુધી જુઓ અને દરેક ખેડૂત મિત્રોને ખાસ શેર કરો. હવે આપણે સાંભળીએ પ્રવીણભાઈ રામે શું કહ્યું છે. મિત્રો, આ વિડીયોમાં એક ચોક્કસથી કોમેન્ટ કરજો કે તમને પ્રવીણ રામનું ભાષણ કેવું લાગ્યું છે અને તેઓ જે અત્યારે પદયાત્રા ઉપર નીકળ્યા છે તે ખરેખર ખેડૂતો માટે સાચી છે કે નહીં, તેનાથી ખેડૂતોને ફાયદો થશે કે નહીં. સાંભળીએ પ્રવીણ રામને.
અહીંયા તમે બેઠા હતા, અહીંયા કોઈ પાથરવાની વ્યવસ્થા નહોતી, અમારી પાસે પણ કઈ અમે લઈને નતા આવ્યા. તમે અહીંયા નીચે બેસી ગયા એટલે મને પણ અંદરથી મજા ન આવી, એટલે હું અહીંથી ઉપર ઉપર બેઠો તો ત્યાંથી હેઠે બેસી ગયો. તમે હેઠે બેઠા હોય મારે ઉપર બેહવું. અહીંયા આવી સ્થિતિમાં તમે બેઠા, કઈ પાથરનું નહીં, કાંઈ નહીં, તો મને ન મજા આવી. એટલે એક એક સેકન્ડનો વિચાર કર્યા વિના હું હેઠે બેસી ગયો, કારણ કે હું અહીંયા નેતાગીરી નથી કરવા આવ્યો, હું તમારી પીડાને વેદનાને મોટી કરવા આવ્યો છું, એને ઉજાગર કરવા આવ્યો છું. હું તમારે અહીંયા આવીને હું સન્માન લેવા નથી આવ્યો, હું આ ગામ હારે મિત્રતા બાંધવા આવ્યો છું, આ ગામ હારે લાગણીના સંબંધ બાંધવા આવ્યો છું. મારે આ ગાદલાની જરૂર નથી, મારે અહીંયા કોઈ પણ જાતના પાથરણાની જરૂર નથી, મારે લોકોના દિલની જરૂર છે કે જે મને જગ્યા આપે. પ્રવીણ રામ જગ્યા બનાવશે.
હું લડવા નીકળ્યો છું ખેડૂતો માટે. હામડાની અંદર હું પહેલી વાર આવ્યો. આમ તો ચાર પાંચ વર્ષ પહેલા પણ મેં એકવાર વિઝિટ અહીંયાના ખેડૂતોની લીધી હતી. હું હામડામાં થોડા દિવસ પહેલા આવ્યો, અહીંના ચારે બાજુથી પાણીથી ભરાયેલા ખેતરો જોયા, અત્યારે પણ પાણી છે. તો આમ તો ઘેડ અહીંથી જ શરૂ થાય. તો મેં પરિસ્થિતિ જોઈ, તમારા ખેડૂતોની વાસ્તવિક સ્થિતિ જોઈ. મને એના ખેડૂતોએ ઘણા બધા રજૂઆતો કરી, યુવાનોએ રજૂઆતો કરી. ગયે વખતે વરસાદ આવ્યો તો તમારા ગામમાં ખૂબ આક્રોશ નીકળ્યો, વિડીયો બનાવ્યા યુવાનોએ, તો આક્રોશને દબાવવાનો પ્રયત્ન થયો. સાહેબ, આ દુનિયાની અંદર જે કોઈ લોકોની પીડા અને કોઈની વેદના હોય ને એને દબાવવાનો ક્યારેય પ્રયત્ન થાય દબાતી નથી, સ્પ્રિંગની જેમ ઉછળે છે. કારણ કે વાસ્તવિક રીતે હું આપણે કોઈને ટાર્ગેટ નથી કરવા, ન સિંગલ પર્સન, કોઈને ટાર્ગેટ નથી કરવા. હું તમામને બે હાથ જોડીને આવકારું છું કે આવો આપણે સાથે મળી અને આ બધા ગામડાઓની સ્થિતિ સુધારીએ, આની પરિસ્થિતિને સુધારીએ. આ વર્ચસ્વની લડાઈ નથી, આ સારું લાગશે કે ખરાબ લાગશે એની લડાઈ નથી. મારા સાહેબ, આ ઘેડ વર્ષોથી પીડાય છે અને વર્ષોથી જ્યારે ઘેડ પીડાતું હોય ત્યારે સત્તા પક્ષમાં બેઠેલા લોકો હોય કે વિપક્ષમાં બેઠેલા લોકો હોય, એ બધાનો એક ફરજ બને છે કે લોકો માટે કંઈક કરવું. તો ઠીક છે, જ્યારે લડવાની વાતો આવશે ત્યારે લડીશું, એ તો ચૂંટણીઓની વાત છે. અત્યારે ક્યાં ચૂંટણી છે? અત્યારે તો આ ઘેડના ખેડૂતો માટે લડવાની વાત છે. ચૂંટણીઓ આવે ત્યારે લડીશું, દિલથી લડીશું. પણ અત્યારે ગમે ત્યાં બેઠા હોય સાહેબ, આપણા દિલમાં રામ વસવું જોઈએ. ખેડૂત માટે સારું કામ થતું હોય ને ત્યાં હવનમાં હાથપટ ન જ પડવું જોઈએ. કદાચ ન ગમે તો શાંતિથી બેસીએ. હા, અમને પણ ઘણી વાર અમુક વસ્તુ ન ગમતી હોય તો સારું થતું હોય ઘરે બેસી જાય, ઘરે બેસી જાય. પણ કોઈ માણસનું, કોઈ ખેડૂતનું, કોઈ યુવાનનું સારું થતું હોય એમાં ક્યારેય ન કરવું જોઈએ. હું આવકારું છું બધાને, હું કોઈને ટાર્ગેટ કરવા નથી આવ્યો. હું આવકારું છું, દિલથી આવકારું છું, મારા દિલના અવાજથી આવકારું છું કે આવો, અમારી ક્ષમતા છે ખેડૂતો માટે કરવાની, અમે કરી રહ્યા છીએ. તમે કદાચ ખુલીને ન કરી શકો તો કાંઈ નહીં, બેકઅપમાં સપોર્ટ કરો. આપણે બધા ભેગા થઈને ઘેરની પરિસ્થિતિ બદલીએ. ચૂંટણીઓ આવશે ત્યારે જે લડવું હોય લડીશું. આ લોકોના દિલમાં જેના નામ હશે એને મત આપશે, એ તો એને નક્કી કરવાનું છે ક્યાં દેવો. પણ આમની પરિસ્થિતિ તો સુધારીએ. હું ચૌદ દિવસથી નીકળો છું પદયાત્રા કરતો કરતો કરતો. એમાં આગળના ગામડાઓમાં પીડા ને વેદના હતી, પણ સાચી પીડા ને વેદના તો મેખડી પછી શરૂ થાય છે સાહેબ. તમારા ગામની પીડા ને વેદના શરૂ થાય છે. ચોમાસાની અંદર ખેતરોમાં પાણી ભરાયેલા, શિયાળો ને ઉનાળો જાઓ તો પીવાના પાણીના ફાફા પર તમારે મોરા ને ખારા પાણી આવે, પંદર પંદર દિવસે તમને પાણી ન મળે. તો આ દેશની અંદર આ દેશ આઝાદ થયો, વર્ષો હોઈ ગયા, આ દેશ આઝાદ થયો, વર્ષો જતા રહ્યા. આજે વર્ષો જતા રહ્યા પછી પણ આજે મારું હામડા ગામ જો પંદર પંદર દિવસે પાણી પીવાનું એને મળતું હોય ને, તો બીજી સુવિધાઓની તો હું વાત કરવી, બીજી સુવિધાઓની હું ચર્ચા કરવી, રોડની હું ચર્ચા કરવી. એક પીવાનું પાણી જો સારું પંદર પંદર દિવસે માંડ માંડ મળતું હોય તો આનાથી મોટી દુઃખની વાત હું હોઈ શકે? તો તમારી આ પીડા અને વેદનાને ઉજાગર કરવા હું નીકળ્યો છું. હું આની પહેલા બધા ઘેડના ગામડાઓમાં ફેર્યો. હું તમને એક ખુલીને કહું, ઠીક છે, અમે જાહેર જીવનમાં છીએ, લોકો માટે લડીએ, પણ જ્યારે હું નાનો હતો ને મોટો થયો ને તો મારા પરિવારે શીખવું છે કે આ દુનિયામાં લાગણીથી મોટું કોઈ શસ્ત્ર નથી. રાજકારણ સાઈડમાં, રાજનીતિ સાઈડમાં, જાહેર જીવન સાઈડમાં, લાગણીના સંબંધથી મોટો કોઈ સંબંધ નથી. અને હું કાયમી માટે લોકો માટે દિલથી લડતો રહ્યો છું. મેં ગીરના ખેડૂતો માટે લડાઈ લડી, ઇકોઝોન માટે, કદાચ કોઈને ખબર હોય તો. ગીરના ખેડૂતો માટે હું ત્રણ ત્રણ ચાર ચાર વર્ષ સુધી લડતો રહ્યો અને હું ત્યાં સુધી લડતો રહ્યો કે બેતાલીસ બેતાલીસ દિવસ સુધી મેં પ્રતિક ઉપવાસ કર્યા અને સાહેબ તેર તેર દિવસ સુધી મેં મારા શરીરમાં અન્ન ન લીધું અને આ કર્યા પછી મેં સરકારને ઝુકાવી દીધી. બીજા આપણા ગામમાં એ વાત કરું કે ઘણા બધા, હું નીચેના નેતાઓને ટાર્ગેટ નથી કરતો, પણ ઉપરના ભાજપના નેતાઓ, ગુજરાતના અને જિલ્લાના ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે પ્રવીણ રામ તૈયાર છે, જેને મોરે મોરો મારવો હોય એ માટે પ્રવીણ રામ તૈયાર છે, આવી જાજો. નીચેના નેતાઓને તો એ દબાણ કરે છે, એનો વાંક હું નથી કાઢતો, પણ ગુજરાતના ઉપરના ભાજપના નેતામાં કોઈમાં પાણી હોય ને તો પ્રવીણ રામ ઉભો છે, સામે છાતીએ ઉભો છે, મોરે મોરો મારવા આવી જાવ. લોકોને શેના દબાવો છો? અને પોલીસ અધિકારીઓને પણ કહું કે કોઈ ભાજપના નેતાના ઈશારે કોઈ પણ વ્યક્તિને દબાવવાનો પ્રયત્ન કર્યો તો દારૂનો અડ્ડો ગોતતા મને સેકન્ડ વારની વાર નહીં લાગે. ઉલાડી નાખી બધાને, કાંઈ ફેર નથી પડતો. આંદોલનનો જીવ છું, ધરતી ઉપર બેસવા માટે ટેવાયેલો છું, ધરતી ઉપર બેસવા માટે ટેવાયેલો છું, આંદોલનનો જીવ છું. અને સાત આઠ વર્ષ થઈ ગયા, ડર મૂકી દીધો છે, મુઠ્ઠીમાં મોતને લઈને ફરું છું. અને અધિકારીઓને પણ કહું કે ક્યારે ક્યારે કોઈ યુવાનોને, કોઈ વડીલોને હેરાન કરવાનો પ્રયત્ન કર્યો ખોટી રીતે તો યાદ રાખજો, તમે હવારથી ઉઠીને હાજ સુધી કયા ગોરખ ધંધા કરો છો એ બધી અમને ખબર છે.
જીબી વાળા મજા આવે ત્યારે લાઈટ આપે, ઝટકા મારે, હરખા રહેજો, બાકી આવનારા સમયમાં ભાજપને હરખોથી ઝટકો મારી દે આ જનતા. પણ મહત્વની વાત એ છે કે મેં મારું મારું તમને એક અહીંયા તમારી સાથે પ્રશંસા કરવાની વાત નથી, પણ મારું કામ કરવાની પદ્ધતિ તમને કહું. મેં મારા આખા જીવનકાળની અંદર હું બે હજાર બાર થી લોકો માટે લડવા શીખું. મને લડવાનો એક અંદરથી મારો આત્મા જાગ્યો કે મારે લોકો માટે કંઈક કરવું છે. મારી સત્તર પેઢીમાં કોઈ રાજકારણમાં નથી, મને કોઈ રાજકીય પીઠબળ નથી, તો એ મારો અંદરનો એવો આત્મા જાગ્યો કે મારે લોકો માટે કંઈક કરવું છે. જ્યારથી મારો અંદરનો આત્મા જાગ્યો ને ત્યારથી આજ દિન સુધી મેં એવા જ આંદોલનો કર્યા છે કે જેમાં સર્વ સમાજને ફાયદો થાય. મેં આંદોલન કરતા પહેલા ક્યારેય એવું નથી વિચાર્યું કે આ સમાજને મોટો વધારે ફાયદો થાય તો હું રહેવા દઉં, આ સમાજને ફાયદો થાય તો જ હું કરું. આવું મેં મારી જિંદગીમાં ક્યારેય વિચાર્યું નથી. મેં ઇકોઝોનની લડાઈ લડી, મારા શરીરમાં તેર તેર દિવસ સુધી અન્ન ન લીધું. ત્યાં સૌથી વધારે પાટીદાર સમાજની વસ્તી હતી. તો મેં એવું ન વિચાર્યું કે આ ક્યાં મારો સમાજ છે, હું હું કામ મારા શરીરને કષ્ટ આપું. મેં આ ઘેડની લડાઈ ચાલુ કરી છે, આઠમો દિવસ છે, ચાલી રહ્યો છું, મારા પગમાં છાલા પડ્યા છે, પીડા છે. તો મેં એવું નથી વિચાર્યું કે ઘેડમાં તો કોળી સમાજના વધારે લોકો છે, કોળી સમાજના ખેડૂતો છે, હું હું કામ મારા પગને પીડા આપું? નહીં સાહેબ, મેં એવું વિચાર્યું છે કે જ્યાં પીડા છે ત્યાં પ્રવીણ રામ ઉભો રહેશે. એ કોઈ પણ સમાજ હોય, બધો સમાજ મારો સમાજ છે. અને એટલા માટે મને સર્વ સમાજ પ્રેમ કરે છે અને મને રાજીપો છે. મેં ફિક્સ પગારની લડાઈ કરી, ઘણાને ખબર હશે, જેટલા પણ તમારા આસુ આજુબાજુમાં કે કુટુંબમાં કોઈ નોકરી કરતા હોય એને પૂછજો. મેં ત્રણ વર્ષ સુધી લડાઈ લડી સરકાર સામે. આખા ગુજરાતમાં ત્રણ લાખથી વધારે યુવાનોને ફાયદો થયો. જેનો સાત હજાર પગાર હતો એનો વીસ થયો, જેનો તેર હજાર પગાર હતો એનો ચાલીસ થયો. એમાં સાહેબ કોળી સમાજના નહીં હોય નહીં હોય આખા ગુજરાતમાંથી તો આઠ દસ પંદર હજાર યુવાનોના પગારમાં વધારો થયો છે, એનો મને રાજીપો છે. એના ઘરમાં દિવાળી પ્રગટી, આશા વર્કર માટે લડ્યો, જેનો માત્ર પંદરસો પગાર હતો એનો આઠ આઠ હજાર પગાર થયો. તો એમાં તો બધા દબાયેલા વર્ગ હોય, નાના લોકો હોય. મને એનો રાજીપો હતો કે સમાજ ગમે એ હોય સાહેબ, જેને જરૂર છે એના માટે મારે ઊભું રહેવું જોઈએ અને એ જ લોકો મારો સમાજ છે. આવો આવો, તો હું નીકળ્યો છું, તમારા માટે નીકળું છું, આ ભર તડકામાં નીકળ્યો છું.
એક આરોગ્યનો પ્રશ્ન પૂછવો.
હા, બોલો, બોલો.
અમારા ગામની અંદર દરરોજ દરરોજ મૃત્યુ થાય અને મચ્છર એટલા બધા ત્રાસ આપે અને ગામ વસારે ઉકરડા એટલા બધા છે કે ઊભાતું નથી, બેહાતું નથી. એટલે હું બે ત્રણ વર્ષથી આ માંગરોળ ને જુનાગઢ લખીને આપ્યા છ સાત વખત મામલતદારને, મામલતદારને, બધાને, પંચાયતને, કાર્યાલયને, આરોગ્ય ખાતાને, મોટામાં તો કોઈ જવાબ દેતું નથી. આ માણસો કેટલા મર્યા પૂછો, દરરોજ મરે.
દાદાએ જે વાત કરી એ એનો અંતરનો અવાજ હતો, દિલનો અવાજ હતો. અને દિલનો અવાજ હોય અને મોઢાનો અવાજ હોય એમાં બેમાં ફેર પડે. એનો દિલનો અવાજ હતો કે કેટલા બધા લોકો મૃત્યુ પામે છે, ગંદકી દૂર નથી થતી. પણ હવે એક વાત તમને કહું, પ્રશ્નો અઢળક છે, અઢળક પ્રશ્નો. મામલતદાર કચેરી કોઈ સાંભળે નહીં, પોલીસ સ્ટેશન જાઓ કોઈ સાંભળે નહીં, તાલુકા કચેરી જાઓ કોઈ સાંભળે નહીં, નેતાઓ કોઈ સાંભળે નહીં. અનેક પ્રશ્નો છે. અને ભાજપ ગંદકી દૂર કરવામાં માનતી નથી, કારણ કે એને ગંદકીમાં જ કમળ ખીલે છે. એને તો કાદવ હોય તો જ કમળનો મેળ આવે છે. તો એ ગંદકી હવે આપણે સાફ કરવી પડશે અને વિસાવદરવાળી કરવી પડશે, એ પ્રણ લેવો પડશે હવે, જો ન સમજે તો. અને હું એમ કહું કે ઘણા બધા અમે યાત્રામાં નીકળ્યા તો બે દિવસથી ઉપરના ભાજપના નેતાઓએ આવીને અહીંયા નીચેના નેતાઓને કીધું કોઈ લોકો ન જવા જોઈએ, ગામમાં સભા ન થવી જોઈએ, પૂછડું ન થવું જોઈએ, ઠીકડું ન થવું જોઈએ. હવે એ ઉપરના જે જિલ્લામાંથી ભાજપના નેતાઓ આવ્યા એને હું કહેવા માંગુ છું કે પ્રવીણ રામ આ પદયાત્રા ખેડૂતો માટે લઈને નીકળ્યો છું. હજી તમારે જેટલા પ્રયત્ન કરવા હોય એટલા કરી લ્યો. હું તાકાતથી આ પદયાત્રા કરીશ, ખેડૂતો માટે કરીશ. મારા પ્રાણ જાય તો ભલે જાય, આ પદયાત્રા અટકવાની નથી. તમે એમ માની લો કે લોકો નહીં આવે, લોકોને ગઈકાલે પણ એક જગ્યાએ સભામાં લોકોને ન આવવા દીધા. અરે સભામાં લોકોને નહીં આવવા દે તો મારામાં પણ એ તાકાત છે, ઘેરે ઘેરે જઈને લોકોના આશીર્વાદ લે. તમે લોકોને રોકી શકશો, મને લોકોની પહેલ જતા તમે કઈ રીતે રોકી શકશો? રોકો, આગળના ક્યાંય ગામમાં રોકો. અહીંયા પણ જો સભા ન થઈ હોત તો મેં બજારમાં કીધું હતું કે હામરડાની એક હેરી બાકી ન રહે, એક એક ઘેરે જઈને બધાના આશીર્વાદ લઉં ને એક એક ઘરે જઈશ. એટલે કોઈને જિલ્લાના નેતાઓને કે ઉપરના ગુજરાતના ભાજપના નેતાઓને એમ હોય કે પદયાત્રા રોકી લઈએ, લગાડી દો તમારું દળ કટક જેટલું લગાડવું હોય એટલું.
નબળા ન સમજતા, લડવા નીકળ્યા છે, લડીશું લડીશું ને લડીશું, અમારા માટે ને ખેડૂતો માટે. અને આજે આઠમો દિવસ છે, આઠમો દિવસ છે. તમારી આમરડાની ધરતીમાં તમારા યુવાનોને નતમસ્તક વંદન કરું કે તમે એના અવાજને ઉઠાવવાનો પ્રયત્ન કરી રહ્યા છો. કોઈએ મૂંઝાવાનું ક્યાંય નથી, કોઈએ ડરવાની જરૂર નથી. આપણે કોઈનો બાજરો ખાતા નથી, આપણે હવારે દારૂ વેચતા નથી, આપણે કોઈનું બૂચ મારવું નથી. એ બધા ધંધા ભાજપ વાળા કરે છે. આપણે કોઈનું કાંઈ ખરાબ કરતા નથી, ક્યાંય બીવાની જરૂરિયાત નથી, કોઈનો બાજરો આપણે ખાતા નથી. ખોટી રીતે ક્યાંય હેરાન કરે પ્રવીણ રામને રિંગ મારજો. પ્રવીણ રામ રસ્તામાં જેટલી ખાલી વાર લાગે એટલી જ વાર લાગશે, બાકી અહીંયા તમારી વચ્ચે હાજર હશે. પછી સામે ગમે એવડો પીએસઆઈ કે પીઆઈ કે અધિકારી હોય, કલેક્ટર હોય, એ બાકાજીકી કરવાની, મોરે મોરો મારવાની જવાબદારી મારી. બાકી કોઈ એમ કહેતા હોય કે આમ થઈ જાય તેમ થઈ જાય, એમ ન થાય. આ થાય. હું સન્માન કરીશ એવા નેતાઓને એવા અધિકારીઓને કે જે લોકો માટે કામ કરે છે, જે ખોટું નથી કરતા, જે ભ્રષ્ટાચાર નથી કરતા, એને હું નતમસ્તક વંદન કરું છું. પણ જે ખોટું કરે છે, ખોટા રીતે લોકોને હેરાન કરવા આવશે, એ મારો દુશ્મન છે. એટલે આજે મારો આઠમો દિવસ છે. હું આ અત્યારે આવ્યો છું, કોઈ વ્યક્તિગત આપણે કોઈને ટાર્ગેટ નથી કરતા. આપણે તો મોરે મોરો ઉપર જ મારવો છે, એટલે હું કામ મારું? ઉપર વાળાને કે આવી જ જાઓ, જિલ્લા વાળા અને ગુજરાત વાળાને કે આવી જ જાઓ દળકટક લઈને. આપણે એટલે કોઈ હારે વાંધો નથી. હેઠે વાળાને તો દબાવે છે, એટલે એને તો વળી બતાવવા હાટું કરવું પડતું હોય કદાચ. પણ એ હેઠે વાળાને હું મારા મારું હૃદય ખોલીને કહું છું, આવકારું છું. તમે કદાચ ખોલીને ન કરી શકતા હોય તો કાંઈ નહીં, બેકઅપમાં સપોર્ટ કરો. ઘણા ભાજપના નેતા બેકઅપમાં સપોર્ટ કરી રહ્યા છે, કારણ કે સારું થાય તો વિસ્તારનું થાય ને, એની જમીનો હશે. આજે અહીંયા પાણીનો ફટાફટ નિકાલ થઈ જાય તો તમારી જમીનના ભાવ સીધા ઊંચા થઈ જાય. આ તમારા પ્રશ્નનું, પાણી ભરાવાના પ્રશ્નનું નિરાકરણ થઈ જાય. પાણી આવે આપણને મંજૂર છે, પણ પાણીનો નિકાલ ફટાફટ થવો જોઈએ. પણ આ તો ઊંચા રસ્તા કરી દીધા, ત્રી ભૂંગળાની જગ્યાએ ત્રણ નાખ્યા, પાણી આમ આવતું હોય ભૂંગળું આમ નાખ્યું, પાતા પાહેણ જે પારો બનાવ્યો ને બધું બંધ કરી દીધું. તો આ પાણી હું હેલિકોપ્ટરમાંથી સીધું દરિયામાં જાય? પાણી જવાના રસ્તા તો જોઈએ ને. એકસો ઓગણચાલીસ કરોડ રૂપિયા જે છે એને નદીને સાફ કરવા માટેની ગ્રાન્ટ મંજૂર કરી. નદી સાફ ન થઈ ગઈ, પૈસા સાફ થઈ ગયા. નદી સાફ કરવાની રહી ગઈ, પૈસા સાફ થઈ ગયા.
તો હવે અત્યારે નહીં બોલીએ તો ઓલા પંદરસો કરોડની મોટી મોટી વાતો કરે છે એ સાફ થઈ જાય. એમાં એને એમ કીધું કે નદી સાફ કરીએ એટલે પાણી જે છે એનો નિકાલ સારો થાય. હવે એમાં એને શું કર્યું, નદીના અમુક ઝાડવા ખાલી બામણા સામે કાપ્યા, ઝાડવા કાપી અને નાખી દીધા ક્યાં? પાછા નદીમાં. એટલે ઈ ડાયડું પાછી આવી અહીંયા જ્યાં પાણીનો નિકાલ હતો ત્યાં બ્લોક થઈ ગઈ, પુલિયામાં હલવાઈ ગઈ. તો આ તો પાણીનો પ્રવાહ વધારવાનો હતો, ઘટાડવાનો હતો. વાત રહી બીજી, હજી હું એ ભાજપ સરકારને કહું છું, આ પદયાત્રાનો આજે આઠમો દિવસ, તમારા આશીર્વાદથી બીજા દિવસે વીસ દિવસ થયા. હું પહેલી વાર હામડામાં આવ્યો ને તો તમારું ગામ પીડાતું હતું, મેં જોયું તમારી નજરે. હું આવ્યો ત્યારે વરસાદ પડ્યો, પૂર આવ્યો અને વીસ દી થયા. ભાજપના નેતાને કોઈને ઘેડ મુદ્દે કઈ ચર્ચા કરવાની એની પાસે સમય નતો. પદયાત્રા જેવી ચાલુ થઈ એટલે બીજા દિવસે કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળીએ પ્રેસ કરી કે ભાઈ અમે એટલા કરોડ ફાળવશું ઘેડ માટે. વાત સાચી? હમણાં અર્જુનભાઈ મોઢવાડિયાએ વિધાનસભામાં મુદ્દો ઉઠાવી લીધો. એને એમ કીધું તેરસો પચાસ કરોડની સરકાર પચીસ દિવસમાં વહીવટી મંજૂરી આપે છે. વહીવટી મંજૂરી આપે એમાં અમને વાંધો નથી, પણ એ બધું પાછું ગ્રાઉન્ડ ઉપર દેખાવું જોઈએ. બાકી મંજૂર થઈને તમારા ખીચામાં હોઈ જાય તો ડખો થાય. તેરસો પચાસ કરોડની વહીવટી મંજૂરી આપી દીધી. હું એમ કહું કે આપણે બધા જો આમ તાકાતથી બધા ભેગા હાલશું તો કામે હમણાં ચોમાસું પૂરું થાય એટલે ચાલુ થઈ જાય. પણ આ હામડાની ધરતી ઉપરથી ભાજપના નેતાઓને કહેવા માંગુ કે બુદ્ધિના બારદાનો, તમે નદી ઉપરથી પોળી કરીને ન આવતા, બાકી આ ખેડ પૂરું થઈ જાય. મુડિયા શાહ અત્યારે નદી પોળી કરી રહ્યા છે. નદીને પોળી કરવી હોય તો અહીંથી ઉપાડવી પડે. નદીને જો ત્યાંથી ઉપાડી તો મને ખબર છે કે તમે ગોકળ ગતિએ કામ કરો છો, કાચબાની ગતિએ કામ કરો છો, પાછું ચોમાસું આવી જાય, તમે નદીને પૂરી પોળી નહીં કરી શકો. તમે જ્યાં અટકશો ત્યાંથી આખા ઘેડની પથારી ફરી જાય. કારણ કે ઉપરથી નદી પોળી આવે, ઈ પાણીનો પ્રવાહ ત્યાં નદી હાકડી થઈ જાય, ત્યાં શું સ્થિતિ થાય? એટલે હજી ભાજપના નેતાઓને કહેવા માંગુ કે મુડિયા સાહેબ નદી પેલી કરવાનું કામ ચાલુ થયું છે, માટી ખોદે છે. તમારામાં બુદ્ધિ ન હોય તો આ લોકો કહે છે તમને કે અહીંથી કરો ત્યાંથી કરશો તો કેટલાય ઉલડી જાય લેવા દેવા વગર.
આ મેં કહ્યું હતું માં પોળા કરવાનું, પણ માન્યા નહીં.
માનતા જ નથી. ગમે એટલી માથાકૂટ કરીએ ક્યાં માને છે? એ તો વાંધો છે, એટલે તો રાયડું પાડીએ. ઈ માનતા હોય તો અમારે આ ગળા બેહાડવાનો ક્યાં પ્રશ્ન જ છે? ઈ માનતા નથી એટલે તો નીકળ્યા છે. પાતા વળો ને, હા, પારો એ કાઢવો છે ને આ જે કરી ગયું એ કાઢવો પડે છે. ભૂત ખાલી પારે મેળ આવે એમ નથી ભાઈ.
આમાં બધું કાઢવું પડે એમ છે કાંઈ, બાકી બધું એક ભેગું થાય એમ નથી. પણ હા, એમાં જાજુ છે. આમાં હવે ભાજપના નેતાઓ બે પાંચ દસ ટકા કદાચ નહીં, પણ એક બે હજારે એક બે નેતાને બાદ કરતા હજી જેને ભાજપથી પ્રેમ છે, અટાણે અમુક ભાજપમાં બિચારા છે પણ એને અહીંયા મજા નથી આવતી, હૂક ચડે છે ભાજપથી. પણ હવે જાવું તો ક્યાં જવું? ઈ નેતાને આપણે બાદ કરીએ, પણ હજી જેને ભાજપમાં પ્રેમ ઉભરાઈ જાય છે ને, એ બધાને તમારે દસ જણાને ભેગા કરવાના, મારી પાસે લઈ આવવાના. આપણે ડોક્ટર પાસે જાવ, એના રિપોર્ટ કરાવીએ. રિપોર્ટમાં બીપી અને શુગર આવે ને એના કરતા તો વધારે ભ્રષ્ટાચાર આવશે. હું લખી દઈ દઉં. હા, અમુક હશે હારા વ્યક્તિઓ, આપણે બધાને નથી કહેતા, પણ હોય, પણ નેવું ટકા લોકોમાં તો અત્યારે ભ્રષ્ટાચાર જ છે. ગમે એ કામ આવે એટલે એને એમ જ થાય ખાઈ જાય. એમાં ડામર જોઈ ગયા એટલે તો હું એને ડામર ખાવા મજા આવતી ઉલાડી જ જાય. આ એ બધું ઉલાડી જાય. તો મહત્વની વાત, મહત્વની ચર્ચા, વિશેષ ચર્ચા નથી કરતો, મહત્વની એક જ વાત હવે તમને આપને કરું છું કે આ યાત્રા આજે આઠમો દિવસ, પંદર તારીખે બાલાગામ ખાતે ગોપાલભાઈ ઇટાલિયા યાત્રામાં આવી રહ્યા છે સાંજે આઠ વાગે. આપ સૌ ત્યાં પણ બધા ઉપસ્થિત રહો એ માટે આમંત્રણ આપું છું. અઢારમી તારીખે યાત્રા બામણાસા એક મોટી સભા થશે અને ત્યાંથી સોનલધામ મઢડા માતાજીના દર્શન કરીને યાત્રા પૂર્ણ થશે. આ યાત્રા ત્યાં પૂર્ણ કરી અને તમારી પાસેથી જે અમે પીડાઓ, વેદનાઓ, પ્રશ્નો, રજૂઆતો ભેગા કરીશું, એ ભેગા કરી અને એક થપ્પો બનાવી અને સરકારની માથે નાખવાનું છે કે આ ડોહી પીડા છે. અને હાલીને હું કામ નીકળો એનું તમને કહું, મારે તમારી પીડા અને તમારી વેદના સાહેબ સમજવી હોય ને, તમારા ગામમાં અમથો આવું ને તો હું સમજી શકું મગજથી કે તમને આ પ્રોબ્લેમ છે, પણ મારે દિલથી સમજવું હોય ને કે તમારી પીડા અને તમારી આ વેદના છે, તો પેલા મારે મારા શરીરમાં પીડા અને વેદના ઉપાડવી પડે. એટલે આ પગમાં પીડા અને વેદના ઉપાડી છે. મારે તમારી વાત સમજવી હોય ને તો મારે તમારી હારે નીચે બેહવું પડે, એટલે નીચે બેહી ગયો હતો. એટલે બધી પીડા ભેગી કરી અને સરકારની માથે નાખવી છે. ભલે ટકો તૂટી જતો કઈ વાંધો નહીં, માથે કાયદેસર નાખવી છે. પણ આ પંદર તારીખ અને અઢાર તારીખની અંદર આપ સૌ ઉપસ્થિત થજો. બીજું, હું આપને ધન્યવાદ આપું છું, સામરડાના લોકોને, સામરડાના યુવાનોને ધન્યવાદ આપું છું કે આપ સૌએ નિડરતાથી આ બધા ઉપસ્થિત થયા છો. આપ સૌને વંદન છે અને કાયમી માટે.
મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોયો, આપનો ખૂબ ખૂબ આભાર. આવા જ નેતાઓના ભાષણ સાંભળવા માટે, કિસાનોના કોઈ પણ હિતની વાત હશે, કોઈ પણ નેતા કરશે તો તેમના વિડીયો આ ચેનલ ઉપર મૂકવામાં આવશે. મિત્રો, ખેડૂતોની ચેનલ એટલે Kisan Sandesh ચેનલ.
મિત્રો, આમ આદમી પાર્ટીના દરેક નેતાઓના ભાષણ પણ આ ચેનલ ઉપર મૂકવામાં આવે છે. જો તમે એ જોવા પસંદ કરતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, જો તમે પહેલી વખત આ ચેનલમાં આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ આઇકોન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને કોઈ પણ વિડીયો મૂકશું તો એનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલાં મળી રહેશે. મિત્રો, હવે મળશું કાલે એક નવા વિષય સાથે, તો રજા આપશો. ધન્યવાદ.